આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ રવા વડાની રેસીપી, જે માત્ર પંદર મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આ rava vada એકદમ સુપર ટેસ્ટી લાગે છે. આ rava vada તમે બાળકોના લંચ બોક્સમાં અથવા તો બ્રેકફાસ્ટમાં એટલે કે સવારના નાસ્તામાં પણ તમે બનાવીને ખાઈ શકો છો. તમે આ વડાને નાળિયેરની ચટણી અથવા તો ટમેટો કેચઅપની સાથે સર્વ કરી શકો છો. એકદમ સહેલી અને સિમ્પલ એવી રેસીપી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો રવાના વડા બનાવવા માટે સૌથી પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક કડાઈ રાખીશું અને તેમાં આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું અને હવે ગેસની ફ્લેમ આપણે હાઈ પર કરી દઈશું અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે પાણી સરસ રીતે ઉકળવા લાગ્યું છે અને પાણીમાં આવી રીતના બબલ્સ પણ આવવા લાગ્યા છે. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર કરી લઈએ. હવે એક ઇંચ જેટલું ખમણેલું આદું, એક ચમચી જેટલા ઝીણા સુધારેલા મીઠા લીમડાના પત્તા, એક મોટી ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને એક ઝીણું સુધારેલું આપણે લીલું મરચું એડ કરીશું. તીખું અહીં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે એક ટીસ્પૂન જેટલો આપણે ચીલી ફ્લેક્સ અને લાસ્ટમાં આપણે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું અને પાણીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી હાઈ ગેસની ફ્લેમ પર ઉકળવા દઈશું. તેથી જે આપણે મસાલા પાણીમાં એડ કર્યા છે તેની ફ્લેવર છે તે સરસ રીતે પાણીમાં મિક્સ થઈ જાય. તો અહીં જુઓ, પાણી અને મસાલા છે તે સરસ રીતે ઉકળી ગયા છે. હવે તેમાં અડધો કપ જેટલો ઝીણો રવો એડ કરીશું, એટલે કે ઝીણી સોજી એડ કરીશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. જો તમારી પાસે આવી રીતનો ઝીણો રવો એટલે કે ઝીણી સોજી ન હોય તો તમે રેગ્યુલર સોજીને મિક્સર જારમાં એડ કરીને ચાલુ બંધ ચાલુ બંધ કરી મિક્સરને અને પલ્સ મોડ પર તેને પીસીને ઉપયોગમાં લઈ શકો છો. જો તમને આ મિશ્રણમાં પાણી ઓછું લાગે તો તમે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી શકો છો અને એક સ્મૂથ મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે. પરંતુ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મિશ્રણમાં એક પણ લમ્સ ના રહેવું જોઈએ, એટલે કે એક પણ ગોઠલી ના રહેવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે આ મિશ્રણ આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને તેને થોડું આપણે ઠંડુ થવા દઈએ. હવે એક ટીસ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. થોડું આ મિશ્રણ ગરમ છે, પરંતુ ગરમ ગરમમાં આવી રીતે આપણે સરસ એવો તેનો લોટ બાંધી લેવાનો છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીં જુઓ, એકદમ સ્મૂથ આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે તેમાંથી આપણે એક લુવો લઈશું અને તેનો નાનો એવો આપણે પેંડો બનાવી લઈશું.
હવે મેં અહીં વેલણ લીધું છે અને વેલણ પર મેં થોડું એવું તેલ લગાડી દીધું છે. હવે આપણે જે આ પેંડો બનાવીને રેડી કર્યો છે, આપણે તેમાં વચ્ચે તેને હોલ પાડવાનો છે. તમે અહીં આંગળીનો ઉપયોગ પણ કરી શકો છો અને આંગળીના મદદથી તમે આને હોલ પાડી શકો છો. જેમ આપણે મેંદુવડા બનાવીએ છીએ ને તેવી રીતે આપણે બનાવવાનું છે. તો આવી રીતે આપણે બધા જ વડાને તૈયાર કરી લેવાના છે. તો અહીં જુઓ, મેં બધા વડાને બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે મેં પહેલેથી જ રાખી દીધું હતું. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેલમાં સમાય એટલા વડા આપણે તેમાં એડ કરવાના છે અને આ વડાને આપણે તેલમાં થોડીવાર સેટ થવા દેવાના છે. એકદમ તરતથી આપણે વડાને પલટાવવાના નથી, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો કે તેલમાં સરસ રીતે વડા સેટ થઈ ગયા છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે વડાને સરસ રીતે તળી લઈએ. તો આ વડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે વડાને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે વડા આપણા સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને ટિશ્યુ પેપર પર અથવા તો વાયર રેક પર કાઢી લઈશું, તેથી એક્સ્ટ્રા ઓઇલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. તો આવી રીતના બાકી બધા જ વડાને આપણે તળીને તૈયાર કરી લેવાના છે. તો રેડી છે આપણા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા rava vada. તમે આ રવા વડાને નાળિયેરની ચટણી અથવા તો ટોમેટો કેચઅપની સાથે સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી એવા લાગે છે. તો તમે આ બ્રેકફાસ્ટ એટલે કે સવારના નાસ્તામાં અથવા તો બાળકોના ટિફિનમાં પણ તેને દઈ શકો છો. તો તમે આ સિમ્પલ એવી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.